જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે indiraekadashi વિશે વાત કરી. indiraekadashi વિશે મહત્ત્વ શું છે, વિધિ શું છે, આ વ્રત શા માટે કરવું જોઈએ અને આ વ્રત કરવાથી શું ફાયદો થાય છે તે જાણીશું અને આ વ્રત વિશે જે કથા છે એ પણ સાંભળીશું. તો આશા કરું છું કે તમે વિડીયો અંત સુધી જોશો. ફક્ત વ્રત કરીએ અને કથા ના સાંભળીએ તો વ્રત અધૂરું રહે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે આ વ્રત વિશે જે કથા છે એ પણ તમારે સાંભળવાની છે, તો એનું પૂરું ફળ મળે છે. જો આ દિવસે તમે વ્રત નથી કરતા તો પણ તમારે કથા સાંભળવાની છે. ફક્ત કથા સાંભળવાથી પણ તમે પુણ્યના ભાગીદાર થશો. તો ચાલો હવે આપણે ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ જાણીએ. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. પ્રત્યેક વર્ષ દરમિયાન ચોવીસ એકાદશી હોય છે. જ્યારે અધિક માસ આવે છે ત્યારે તેની સંખ્યા વધીને છવ્વીસ હોય છે. આ પૈકી ભાદરવા માસના વદ એટલે કે કૃષ્ણ પક્ષ સમયે આવતી એકાદશી indiraekadashi તરીકે ઓળખાય છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર અને પાપહર્તા એકાદશી આવે છે. એના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે. નીચ યોનિમાં પડેલા પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત સદગતિ આપનારું છે. ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્વ. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણે તે દંડ ભોગવતા હોય તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે. તેથી તેમને શાંતિ મળે છે. તેથી પરિવારને આશીર્વાદ મળે છે. સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. આ દિવસે તમે ગરીબોને અન્નનું, વસ્ત્રનું દાન કરી શકો છો. મંદિરોમાં જઈને સેવા કરી શકો છો અને ગાયને ઘાસ ખવડાવવાનો પણ ખૂબ જ મહિમા છે. તો આ રીતે તમે ઘણા પુણ્યકામ કરી શકો છો. ભક્તો, હવે આપણે એકાદશીના વ્રત વિશે જાણીશું. આ દિવસે વહેલી સવારે ઉઠીને શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ કર્મ પતાવીને વ્રત કરવું. આ દિવસે પ્રથમ વિષ્ણુ નારાયણનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન કરવું. તે પછી પિતૃઓનું પૂજન અને તર્પણ કરવું. આ દિવસે ફળાહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું. પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. તે પછી શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું.
યથાશક્તિ દક્ષિણા કે વસ્ત્ર આપી સન્માનિત કરવા. જો આમ ન થઈ શકે તો કોઈને સીધું આપવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી જાપ કરવા અને રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું. ભગવાન વિષ્ણુના નામનો જપ કરવો, વિષ્ણુ સહસ્ત્ર નામનું સ્મરણ કરવું અને ભજન કીર્તન કરવા. તમે આ દિવસે ગીતા પાઠ પણ કરી શકો છો અને ગરુડ પુરાણ પણ વાંચી શકો છો. જે આ રીતે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે સંસારના સર્વ સુખોને ભોગવી મોક્ષની પ્રાપ્તિ કરે છે, વૈકુંઠમાં વાસ કરે છે. જ્યારે પિતૃઓની શાંતિ અને ગતિ થવાથી પારિવારિક સંબંધોમાં પણ વિશેષ સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. ભક્તો, હવે આપણે ઇન્દિરા એકાદશી વિશે જે કથા છે તે સાંભળીશું. તમે અંત સુધી કથા સાંભળતા રહેજો. ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્ત્વ સમજાવ્યું હતું, જેમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી એકાદશીમાં ઇન્દિરા એકાદશી ખાસ છે. આ વ્રત કરવાથી પિતૃઓની મુક્તિ થઈ જાય છે. હે રાજન, ઇન્દિરા એકાદશીની કથા જે હું તમને સંભળાવું છું તે ધ્યાનથી સાંભળો. તેને સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી રાજા ઇન્દ્રસેન રાજ કરતા હતા. રાજા પોતે ધર્માત્મા અને પ્રજાવત્સલ હતા. તેમના શાસનમાં પ્રજા પણ સુખ ચેનથી રહેતી હતી. ધર્મ અને કર્મના તમામ કાર્યો નગરમાં ખૂબ સારી રીતે થતા હતા. એક દિવસે એવું થયું કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં પહોંચ્યા. ઇન્દ્રસેને તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે હું તમારા પિતાનો સંદેશો લઈને આવ્યો છું, જે આ સમયે પૂર્વજન્મના એકાદશી વ્રતનો ભંગ કરવાને કારણે યમરાજ દ્વારા દંડ ભોગવી રહ્યા છે. નારદજીની વાત સાંભળી ઇન્દ્રસેન વ્યથિત થઈ ગયા. દેવર્ષિને તેનું સમાધાન પૂછવા લાગ્યા. ઇન્દ્રસેને કહ્યું કે મહારાજ, કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતાની પીડાનો અંત આવે, તેમની સદગતિ થાય. ત્યારે દેવર્ષિએ કહ્યું કે હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે નારાયણનું વિધિવત પૂજન કરીને આખો દિવસ ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુનું ભજન, મંત્ર જાપ કે કથા શ્રવણ કરો. એના પુણ્યથી તમારા પિતાને મુક્તિ મળી જશે. એ દિવસે યથાશક્તિ દાન પણ કરો. આમ કહીને નારદજી અંતર્ધ્યાન થઈ ગયા.
તે પછી મહારાજા ઇન્દ્રસેને નારદજીના કહેવા પ્રમાણે વિધિ અનુસાર એકાદશીનું વ્રત કર્યું. એનાથી તેમના પિતાને શાંતિ મળી અને તે પરમપદને પામ્યા. જ્યારે રાજ સ્વયં પણ અનંત સુખોને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યો. ઇન્દિરા એકાદશી નિમિત્તે વ્રત અને વાર્તા સંપૂર્ણ. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. હે ભગવાન વિષ્ણુ, આ કથા લખનાર, વાંચનાર, વિડીયો જોનાર, સાંભળનાર, બોલનાર સૌને સુખી રાખજો. ભક્તો, તમે ભગવાન વિષ્ણુના આ મંત્રનો પણ જાપ કરી શકો છો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણ્યું કે ઇન્દિરા એકાદશીનું મહત્ત્વ કેટલું છે, ઇન્દિરા એકાદશીનું વ્રત કેવી રીતે કરાય, શાના માટે કરાય અને એના વિશેની આપણે કથા પણ સાંભળી. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ ઇન્દિરા એકાદશી વિશેનું મહત્ત્વ જાણી શકે અને વ્રત કરી શકે. ચેનલ પર નવા છો તો શ્રી હરિ ભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર ક્લિક કરજો, જેથી મારા બધા વિડીયોની તમને જાણકારી મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.